Amreli માં ધર્મજીવન હોસ્પિટલનું રાજ્યપાલશ્રીના વરદ હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ રાજકોટ સંસ્થાન દ્વારા Amreli માં ધર્મજીવન હોસ્પિટલનું રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીના વરદ હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ સંસ્થા આઝાદીના ઉષાકાળથી એટલે કે 1948થી ભારત દેશમાં શૈક્ષણિક, સામાજિક અને સ્વાસ્થ્ય આદિ સમાજસેવાના ક્ષેત્રે છેલ્લા 77 વર્ષથી કાર્યરત છે. 60 શાખાઓ, 300 જેટલા સંપૂર્ણ જીવન સમર્પિત સંતો, હજારો અનુયાયીઓ સાથે મળી 150થી અધિક નાની મોટી સેવાકીય સામાજિક પ્રવૃત્તિઓ દ્વારા ભારતીય સંસ્કૃતિના મૂલ્યો, અધ્યાત્મના મૂલ્યો અને સામાજિક મૂલ્યો દ્વારા માનવતાની સેવા સાથે લાખો ગરીબ અને અભાવગ્રસ્ત પરિવારોનો આધાર બની ભારત વર્ષની સેવા કરે છે. ત્યારે આ સેવા યજ્ઞમાં ગુરુકુળ સંસ્થાએ જોયું કે amreli જિલ્લાના આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં આરોગ્યની સંભાળની પૂર્ણ સુવિધાના અભાવના કારણે ગ્રામ્ય વિસ્તારના લોકો અને તેમાં પણ વૃદ્ધો, ગર્ભવતી મહિલાઓ અને ગંભીર રોગથી પીડાતા દર્દીઓએ રાજકોટ, અમદાવાદ જેવા શહેરમાં સારવાર લેવા માટે જવું પડે છે, જે ઘણું જ કષ્ટદાયી અને આર્થિક રીતે પણ ભારણરૂપ નીવડે છે. આથી અહીં એક અદ્યતન સુવિધાઓ સાથે રાહત દરે ગુણવત્તાસભર આરોગ્ય સુવિધા મળી રહે તેવા હેતુથી Amreliના જેસિંગપરા વિસ્તારમાં 100 બેડની મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ બનાવી છે, જે અનેક પરિવારોને આર્થિક અને શારીરિક સ્વાસ્થ્ય ક્ષેત્રે લાભદાયક થશે એવા શુદ્ધ હેતુથી નિર્માણ કરવામાં આવ્યું છે. સંસ્થાના રોગાત સેવાના આ અનુભવ અને પૂજ્યપાદ ગુરુ મહારાજના આશીર્વાદ સાથે.